આણંદ જિલ્લાના દલિત સમાજના સામાજિક કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારત દેશના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ઉપર એક વકીલ દ્વારા જૂતું ફેંકવામાં આવ્યું હતું, તેના વિરોધમાં આણંદ કલેક્ટર કચેરીએ દલિત સમાજના સામાજિક કાર્યકરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને જય ભીમ, જય સંવિધાનના સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભારત દેશમાં દલિત સમાજ ઉપર અવારનવાર જાતિ શબ્દો અને અપમાનિત અત્યાચાર કરવામાં આવે છે. આવા લુખ્ખા તત્વો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી આણંદ જિલ્લાના દલિત સમાજના નાગરિકોની માંગ ઉઠવા પામી છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, કેમેરામેન પોપટ જાદવ દ્વારા.
નામને પરિચય.
મારું નામ દિનેશભાઈ મકવાણા, સામાજિક કાર્યકર્તા, ખેરડા.
આજે કઈ બાબતને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું?
આજે સુપ્રીમ કોર્ટના જજ, જે મુખ્ય ન્યાયાધીશ છે, એમની પર એક વકીલ થકી જૂતું ફેંકવાની ઘટના બની. એ ઘટનાના અનુસંધાનમાં કલેક્ટર શ્રી મારફતે વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર મોકલાવેલ છે, જેમાં અમારી એવી માગણી છે કે આ જે જૂતું ફેંકવાનો હુમલો કર્યો છે એ ફક્ત ન્યાયાધીશ ઉપર નહીં, પણ સરકાર ઉપર, ન્યાયાલય ઉપર, સંવિધાન ઉપર, અનુસૂચિત જાતિ જનજાતિ ઉપર અને પ્રવર્તમાન સરકારના જે વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રી છે અમિત શાહ, એમની ઉપર પર હુમલો કરેલો હોય અને આવી જાતિવાદી માનસિકતા ધરાવતા તત્વો ઉપર સખ્ત સખ્ત કાર્યવાહી થાય એવી દલિત સમાજની, અનુસૂચિત જાતિ બહુજન સમાજની માગણી છે. અને હાલના જે વર્ષો છે એમાં દલિત સમુદાય એટલે કે અનુસૂચિત જાતિ જનજાતિ પર જાતિગત હુમલાઓનું પ્રમાણ વધેલું છે. એમાં ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન એમાં તો અતિશયોક્તિ હોય અને જ્યાં ભાજપાની સરકાર હોય તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સંજ્ઞાનમાં લઈ અને આના ઉપર કડક કાર્યવાહી થાય અને એટ્રોસિટી એક્ટનો અમલ જે કાગળ ઉપર થાય છે એ જમીન ઉપર થાય અને કાર્યવાહી કાયદેસરની થાય એવી અમારા સમુદાયની માગણી છે. અને આજે જેમ રાહુલ ગાંધીને વર્ષ પહેલા પીડીએ એટલે કે વંચિત દલિત સમુદાય યાદ આવ્યો, એમ ભવિષ્યમાં પણ ભાજપ સરકારને દલિત સમુદાય, અનુસૂચિત જાતિ, પીડીઆઈ એટલે કે શોષિત પીડિત વર્ગની જરૂર પડશે, પડશે ને પડશે જ. તો અત્યારથી આની સંજ્ઞા લઈ સરકાર, ભાજપા સરકાર, એવી અમારી માગણી છે. જય ભીમ, જય સંવિધાન.